મિત્રો, એક પ્રોફેસર સાહેબ હતા અને એ પ્રોફેસર સાહેબ એક તાસ લેવાનું શરૂ કર્યું હતું લેક્ચર. એટલે તે બાળકો બેઠેલા હતા, વિદ્યાર્થીઓ, અને પ્રોફેસર સાહેબે એક પાણીનો ગ્લાસ અડધો ભર્યો અને ટેબલ પર મૂક્યો. હવે તમે કહેશો કે આ તો એવો પ્રશ્ન હશે કે આ ગ્લાસ કેટલો ખાલી છે ને કેટલો ભરેલો છે અને પ્રશ્ન પૂછશે અને નેગેટિવ ને પોઝિટિવ વિશે જાણશે. પરંતુ આ પ્રશ્ન અહીંયા એવો નહોતો, આ પ્રશ્ન કંઈક અલગ હતો. અને આ પ્રશ્ન એવો હતો કે આ ગ્લાસમાં આ ગ્લાસ તમે એક છોકરાને ઊભો કર્યો અને એ ગ્લાસ પકડાવી દીધો એને. એટલે એણે બે મિનિટ એ ગ્લાસ પકડ્યો અને ગ્લાસ પકડીને પછી ટેબલ પર મુકાવી દીધો. પછી કીધું કે બેટા, ફરી પાછો ગ્લાસ ઉપાડ. પછી પાછો પાંચ મિનિટે ગ્લાસ પકડાયો, પાછો મુકાવી દીધો. પછી દસ મિનિટ ગ્લાસ પકડાયો અને પાછો એ ગ્લાસ અડધો ભરેલો ટેબલ પર મુકાવી દીધો. એટલે પ્રોફેસર સાહેબે એને ડિફરન્સ પૂછ્યો કે આ સમય દરમિયાન તને શું થયું, તને કેવો અહેસાસ થયો? ત્યારે એ છોકરાએ એવું કીધું કે સર, મને પાંચ મેં બે મિનિટ જ્યારે ગ્લાસ પકડ્યો ત્યારે મને ઓછો વજન લાગ્યો, ઓછો થાક લાગ્યો. પાંચ મિનિટ પકડ્યો ત્યારે વધારે લાગ્યો અને દસ મિનિટ એ જ ગ્લાસને મેં પકડી રાખ્યો એટલે મને કંટાળો આવવા માંડ્યો, મારો હાથ દુખવા માંડ્યો અને પછી મેં એ ગ્લાસ તમે કીધું એટલે મૂકી દીધો. એટલે પ્રોફેસર સાહેબનો અંદાજ અહીંયા કહેવાનો મતલબ એમ હતો કે તમે જેટલી બી નેગેટિવિટી તમારા માઇન્ડમાં ભરીને રાખશો, જેટલો સમય વધારે રાખશો, એટલી વધારે તકલીફ થશે, એટલો વધારે થાક લાગશે, એટલા પોઝિટિવ સકારાત્મક વિચારો તમારા જીવનમાં નાશ પામશે અને નેગેટિવ વિચારો એટલા બધા ઘર કરી જશે કે તમને ડૂબાડશે, તમારું જીવન બરબાદ કરી દેશે. નેગેટિવ વિચાર બહુ ખરાબ વસ્તુ છે. તો મિત્રો, જીવનમાં હંમેશા સત્યના માર્ગે ચાલીએ અને ઉપરવાળાને ધ્યાનમાં રાખીને ચાલીએ તો કોઈ દિવસ આપણા જીવનમાં કોઈ બી માનસિક સ્ટ્રેસ, નેગેટિવિટી આવતી નથી. આ વસ્તુ અહીંયા કહી જાય છે. તો મિત્રો, આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ્સ કરવાનું ભૂલતા નહીં. તમારો ધન્યવાદ રહેશે. Thank you very much.